ધારી જીએન એન દામણી હાઈસ્કૂલ ખાતે વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલના સંચાલન હેઠળ ખેલ મહાકુંભ બે હજાર પચીસનો પ્રારંભ થયો ધારી વીપીજી હાઈસ્કૂલના આયોષો હેઠળ જી એન દામણી હાઈસ્કૂલ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસનો પ્રારંભ થયો હતો જેમાં ધારી તાલુકાની વિવિધ શાળાઓએ ભાગ લીધો હતો વિદ્યાર્થીઓમાં ખેલ પ્રત્યે અભિરુચિ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ ઉત્સવ ઉજવવામાં આવે છે અનેક રાજકીય આગેવાનોની વચ્ચે ગર્લ્સ સ્કૂલના ટ્રસ્ટી અમિતાબેન જોસાણી પર ખાસ આશ્વા રહ્યા હતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો પણ આપ્યા હતા તમામ કાર્યક્રમનું આયોજન વીપીજી હાઈસ્કૂલના પ્રિન્સિપલ સંજય પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું ખેલ મહાકુંભ અંતર્ગત સ્પર્ધાનો પ્રારંભ થયો છે રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ગાંધીનગર દ્વારા સંચાલિત અમરેલી જિલ્લા કક્ષા માં ધારી તાલુકા લેવલે ધારી તાલુકાની તમામ શાળાઓનો ખેલ મહાકુંભ તાલુકા કક્ષાનો છ અગિયાર બે હજાર પચીસથી દસ અગિયાર બે હજાર પચીસ સુધી જીએન દામણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર થવા જઈ રહ્યો છે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધે છે વિવિધ સ્પર્ધાઓમાં અંદર આ સ્પર્ધાઓમાં વિદ્યાર્થી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ધારીના લોકલાડીલા ધારાસભ્ય જેવી કાકડીયા સભ્યગત ગઈકાલે ઉપસ્થિત રહ્યા હતા તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા ઉપસ્થિત રહ્યા હતા સાથે બીજા અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા રાજકીય અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા વિવિધ સ્પર્ધાઓની અંદર વિદ્યાર્થીઓ શાંતિથી ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને સારી રીતે સુંદર રીતે સંચાલન થઈ રહ્યું છે સંજય વાડાનો રિપોર્ટ આસનાઇન ન્યૂઝ ધારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે